ભાભર તાલુકાના કુવાળા ગામે લોકનિકેતન શાળામાં સરસ્વતી સાધના યોજનાની 560 સાયકલ ધૂળ ખાય છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના કુવાળા ગામે આવેલ લોકનિકેતન શાળામાં આશરે 2 મહિનાથી 560 સાયકલ પડી પડી ખરાબ થઈ રહી છે. સ્કૂલના આચાર્ય મુજબ આશરે આ 2 મહિનાથી અહીં સ્કૂલમાં જ્યારે વેકેશન હતું ત્યારે આશરે 560 સાયકલ અહીંયા મૂકી ગયેલ છે અને સાયકલ મૂકવા માટે જગ્યાનું ભાડું પણ આપવામાં આવશે, પરંતુ પછી વારંવાર ફોન કરવા છતાં આ સાયકલ કોઈ લઈ જતું નથી અને કોઈ પણ ભાડું પણ આપવામાં આવ્યું નથી. સૂત્રો મુજબ આ સાયકલો ગુજરાત સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર્ગત કન્યાઓને આપવામાં આવે છે, પરંતુ ઘણા સમયથી આ સાયકલોનું વિતરણ ન થતાં એજન્સીઓ પર ઘણા સવાલો પણ ઉઠી રહ્યા છે.
કુવાડામાં જે સરસ્વતી સહાયકની સાયકલો ઉતરી છે, તેઓ ઉતારી છે એમણે અને છેલ્લા 3 દિવસથી મીડિયાવાળા અહીંયા આવે છે. હું વાત કરું જ છું કે એમણે અહીંયા એમને 15 દિવસ માટે જ ઉતારવાનું કહ્યું હતું કે અમે વિતરણ કરીશું, પણ એમને કંઈક હવે ખબર નથી એમનો શું પ્રશ્ન છે, પણ અહીંયા છેલ્લા 2 મહિનાથી તો પડી જ છે. અને હું એમને ફોને કર્યો હતો એટલે એમણે એવું કીધું છે કે 15મી ઓગસ્ટે અમે વિતરણ કરવાના છીએ એવી વાત થઈ.
કેટલા દિવસથી પડી છે બેન?
2 મહિના થયા. એ ધોરણ 9ની બાળાઓ જે છે ને એમને વિતરણ કરવાનું છે. સરસ્વતી સહાયક યોજના જે ચાલતી હતી આપણે ત્યાં, એમાં ધોરણ 9ની બાળાઓને જ આપવાની હોય છે સાયકલો.
કઈ
આમાં આ સાયકલોને અમારે કશું જ લેવા દેવા નથી. આ ગાંધીનગરથી અહીંયા ઉતરી છે.
બરાબર.
ગાંધીનગર એમને એવું કીધું કે જગ્યા આપો અમને, એટલે એમને અમે તમને ભાડું આપીશું, એટલે 15 દિવસ માટે મેં આ ઉતારવા દીધી હતી એમ.
રિપોર્ટ સુનિલ ગોખલાણી સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Bhabhar, Banaskantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.